આ ફોટો પાડવાની જગ્યા છે. નાના છોકરાનું છે ને, જોવો આ બી જો.
તો ફાઇનલી ગાઈસ, હવે અમે દરિયે પહોંચી ગયા છે.
चलो।
જય દ્વારકાધીશ મિત્રો, તો મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે રવિવાર છે અને અમે જઈ રહ્યા છીએ કોળિયાક, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો ગાઈસ, અમે પહોંચી ગયા છે કોળિયાકની જગ્યા હાથબ બંગલા. જોઈ શકો છો, હું જઈ રહી છું નીચે હિંચકા ખાવા. હાય બોલો બધાય.
બીટુ, I am only
મસ્તી જો કરે બધાય.
નાના છોકરાનું છે ને, જોવો આ બી જો.
હવે નાના છોકરા જ છે.
ये मम्मी। हाय, मेरा नाम है मीरा और मैं इस लोग में चालू।
સરસ આવશે હો.
ના ના, અમારામાં નથી ફોટા પાડવા.
छिराम सही बात है। छिलाम छिलाम।
ઓલા લોકો હજી જો પાછળ આવી રહ્યા છે.
હાય ગાઈસ કર દો. Hi guys,
hi guys के तो hi guys, hi guys,
hi guys, hi guys. છોકરો શરમાય છે.
hi guys, मेरा नाम।
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
હા,
देखो ये छोटे से लड़के बैठ गए हैं।
તો અહીંયા હિંચકે પાછા વહી આવ્યા છે આ લોકો. તો હિંચકા ભાડા નથી મૂકતા.
इतना प्यार देख के तो मेरी आंखें भर आई।
તો આંખે ભરલો આપણી,
પાણીમાં આ દરિયો ભર્યો જ છે, નાખી આવે એમાં.
તો પછી પાણી થોડુંક ઠેલવી દે વધારે.
બહુ પાણી વધી ગયું હોય ને તો દરિયામાં ઠેલી આવો.
એટલા બધા બેઠા વાત
અત્યારે મજા આવે હો હિંચકા ખાવાની.
હે ને, એટલે જ અહીંયા આવ્યા, અમને ખબર છે.
હા તો અહીંયા દરિયા ઘૂમીને ભાઈ અભી.
એટલે કહું છું, દરિયે દરિયે રહી જાવી એમ.
તને દરિયામાં ધક્કો મારવાનો છે.
કાંઈ મને કોક હિંચકા ખાવા દ્યો.
એમ ક્યાંથી ધક્કા માર દેતી હતી.
મને ફોટા પાડવા દે.
આ મોટા માણસોને હિંચકા નથી ખાવા દેવાના, નાના છોકરાને જ ખાવાના.
હિંચકા ખાવાના કાંઈ નહીં હો, આ મોટા નહીં ખાવાના હોય.
મોટા નાની ખાલી નાના છોકરા માટે જ છે.
સાંભળી લ્યો, બાર વર્ષથી ઉપરના
તમારા ડાળ હેઠી આવશે.
નહીં, ભલે આવે ભલે હો,
સભ્યને હિંચકા ખાવાની મનાઈ છે.
તમે હિંચકા તમે હિંચકા ખાવા જશો ને તો આખી ડાળ નીચે આવી જશે.
મને કાંઈ નહીં, મને હિંચકા ભલે આવે ભલે.
સહી બાત હે.
આયા કોઈને હિંચકા ખાવાની મનાય છે સિવાય મારી.
હેલે એમાં ફોટા પાડવા.
Of course sons.
આ છોકરા જો આ ધૂળમાં રમવા માંડ્યા. કાંટા નો વાગે.
બાબુચક બાબુચક
જય દ્વારકાધીશ.
સાચું બોલતા જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
તો અહીંયા નારિયેળ ને મકાઈ લઈને વયા છે.
એમાં માધુને લોગમાં લઈ લે.
જોવો તો આપણે માધુભાઈ નારિયેળ પી રહ્યા છે.
કરતો
આ મકાઈ છે, એની મમ્મી જો મકાઈ ખાય છે.
ખાવી હોય તો વાઈ આવજો.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય, બોલો તો એકવાર.
તમે તો કોઈ દી જોઈ નહીં હોય. માધુ આપણે બે
બોલો હું હતા
એમને ફરીને બોલો તો,
બધા એ જોઈ જ હોય.
એમને એકવાર કયો તો.
માધુ એ દે એક
તારું નારિયેળ પાણી તાર મમ્મી પી ગયા.
આપણી માટે નારિયેળ પાણી લાવે છે. વિવુ વિવુ હાય બોલતો.
હાય હાય કે
હા જો ફઈ ભત્રીજો અહીંયા નારિયેળ પાણી પીવાની જમાવટ પાડે છે.
પીવા દે
બે બાંધે છે જો.
એ બસ તમે બે પીવો પછી તમે બે પીવો.
બધા એ પાછા મકાઈ ને એવું ખાવા માંડ્યા.
ખાલી મોઢે રાખ, બે રાખો ને માર વાતે પીવ બોલો.
અમારે માધુ જોઈએ ગોબરા કરે. બુડબુડિયા
રાજો હાથે પીવે બોલો. એ અમે મીઠું મરચું લગાડતા.
कैसे कैसे लोग रहते हैं यहाँ पर, मुझे कोई नारियल नहीं पीने दे रहा।
આ પાછી ઓવર એક્ટિંગ માધુ મને તો દે પીવા.
ગુજરાતી માંથી પાછું હિન્દીમાં આવી જાય લ્યો.
હોય ને એટલે ભાળી જાય.
એવું કાંઈ નથી લ્યો.
कैमरामैन हिचका નાખો.
ભાડું ન હોય ને એટલે ભાળી જાય.
અમે તો ફોટો પાડવા ચડ્યા હતા.
હા
આ ફોટો પાડવાની જગ્યા છે.
આ
આમાં ભાવનગરની બે વાંદરીઓ.
એ માધુ
હા ભલે લ્યો.
બે
મેપાનગર મેપાનગર જ
તું તેજી
તું ત્રીજી.
કહેવાનું, ભાવનગર ના બધા હોય.
તું તેજી.
સહી બાત હે.
તો ફાઇનલી ગાઈસ હવે અમે દરિયે પહોંચી ગયા છે.
ચલો
જાય
મારે ફોટા પાડવા છે.
આ રમણ રેતી છે.
મેં તો નામ લખો.
ના મારે નથી લખવું.
એવું ન હાલે લ્યો. અહીંયા બધા અમારે કંઈક આવી રીતનું રમત કરવા માંડ્યા.
મમ્મા લખો મમ્મા.
ઓય બબી,
માધુ શું લખ્યું? માધુ
મુझे तो कोई पूछो, गजब बेइज्जती है हमारी।
હા હા આવશે લખવા મળો.
આમ જો અમારે અહીંયા રમીરા.
ખંખેરવાના.
માધુ અહીંયા અહીંયા
આજ લગીન કોઈને
માધુ
માધુ પાસે વઈ આવ.
નથી ખબર પડી કે પાચું ને માધું હું દોરે છે.
માધુ
હાય.
એ પ્રાચુ.
સામે બધા છે ને એ બધા ફેમિલી છે જો, એ બધા ગરબા લઈ રહ્યા છે.
ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે. એ હીચ લેવી છે મારે ગરબે ઘૂમવું છે. એ હીચ લેવી છે મારે ગરબે ઘૂમવું છે. ઢોલીડા ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે. ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે. તારી કિયા મને દ્વારકા જે હીચ લેવી છે.